મુળ જૂનાગઢના ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણીએ ખેડૂતો માટે સહાયની કરી જાહેરાત. ચાર ગામના ખેડૂતોને દિનેશભાઈ કરશે મદદ. ઉદ્યોગપતિ બાબુભાઈ જીરાવાલા પછી ઉદ્યોગપતિ દિનેશભાઈ કુંભાણી પણ ખેડૂતોને કરશે મદદ. બાદલપુરા, શાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર ગામના અસરગ્રસ્ત ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયાની મદદની કરવાની દિનેશભાઈ કુંભાણીએ જાહેરાત કરી છે. રિપોર્ટ: રમેશ ગીરી ગોસ્વામી, SARHAD NEWS, બનાસકાંઠા.
જગતનો તાત એવા ખેડૂતને અત્યારે જે કમોસમી વરસાદની આફત આવી અને આફતને કારણે ઘણું બધું નુકસાન થયું છે, એ નુકસાનની ભરપાઈ થઈ શકે તે માટે મારા માદરે વતન બાદલપુર, બાદલપુરની સાથે સાથે સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના જેટલી બી જમીન જે છે એ તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવાનો એક સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ મા ભગવતી ખોડલની કૃપાથી હું કરી રહ્યો છું.